પોરબંદરમાં મેડિકલ કોલેજની હોસ્ટેલના ચાર ગણા ભાડા મામલે વિવાદ વકર્યો હોય તેમ પૂર્વ ડીને આરએનબીએ ભાડું નક્કી કર્યું હોવાનું જણાવ્યું તો બીજી તરફ આરએનબીએ ભાડા અંગે માત્ર અભિપ્રાય આપ્યો હોવાનું જણાવ્યું છે, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. હાલ તો પ્રજાના કરવેરામાંથી આવેલા નાણાંમાંથી ચાર ગણા નાણાં મેડિકલ કોલેજની હોસ્ટેલ માટે ચૂકવાઈ રહ્યા છે. પોરબંદરની મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગત માસથી બોયઝ હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેના માટે શહેરની બહાર ગણી શકાય તેવા અવાવરૂ વિસ્તારમાં આવેલું જર્જરિત બિલ્ડિંગ ઊંચા ભાડાથી રાખવામાં આવ્યું છે. જે અંગે શિવસેનાના વિદ્યાર્થી પાંખ દ્વારા રૂબરૂ મુલાકાત લઈ અસુવિધાઓ અને ચાર ગણા ભાડા અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું હતું કે ઇન્દિરાનગર નજીક નાગેશ્વર પાર્ક ખાતે રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ નામનું આ બિલ્ડિંગ અમુક હદે જર્જરિત જોવા મળી રહ્યું છે. આ વિસ્તાર શહેરના છેવાડાનો વિસ્તાર ગણી શકાય. આ બિલ્ડિંગની દૂર દૂર સુધી એક પણ બિલ્ડિંગ આવેલું નથી, તો બિલ્ડિંગની આજુબાજુમાં જ ગંદકી અને ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય જોવા મળે છે. નજીકમાં જીવન જરૂરી ચીજવસ્તુઓ પણ મળતી નથી અને હોસ્ટેલ સુધી જવા માટે રસ્તો પણ કાચો અને ધૂળિયો છે. તેમ છતાં આ બિલ્ડિંગનું ભાડું રૂપિયા 3,93,000 માસિક ચૂકવવામાં આવી રહ્યું છે. ત્યારે શહેરમાં એવી ચર્ચાઓ થઈ રહી છે કે આ બિલ્ડિંગનું મૂળ માલિક સાથે તો રૂપિયા 1 લાખની આજુબાજુ રકમ નક્કી કરી બિલ્ડિંગ ભાડા પર લેવાની તજવીજ થઈ હતી, પરંતુ કોઈ વચેટિયાઓએ આવી ચાર ગણી રકમ કરાવી અને ભ્રષ્ટાચાર આચર્યો હોવાની ચર્ચા થઈ રહી છે. તો બીજી તરફ બિલ્ડિંગ જર્જરિત હોવાથી અને નિર્જન વિસ્તારમાં હોસ્ટેલ હોવાને કારણે વિદ્યાર્થીઓને પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મેઇન રોડથી ત્યાં સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તાની સુવિધા પણ નથી. ત્યારે આવી નિર્જન જગ્યામાં મેડિકલ કોલેજનું તંત્ર રૂપિયા 3,93,000 જેવી મારબત રકમ ચૂકવી આપે તે બાબતે પણ તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે શિવસેનાની વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓડેદરા સહિતના હોદ્દેદારો દ્વારા આરોગ્ય મંત્રીને રજૂઆત કરી યોગ્ય તપાસ કરવા માંગ કરવામાં આવી હતી. ત્યારે હવે અહીંના પૂર્વ ડીન ડોક્ટર સુશીલ કુમારે એવી સ્પષ્ટતા કરી છે કે આ સમગ્ર કામગીરી પીઆઈયુ વિભાગની હતી અને જે ભાડું આપવા માટેની રકમ નક્કી થઈ છે તે આરએનબી દ્વારા કરવામાં આવી છે. મેડિકલ કોલેજનો આમાં કોઈ રોલ જ નથી. તેઓ તે બિલ્ડિંગ જોવા ગયા હતા, પરંતુ સુવિધાઓ ન હોવાથી અને દૂર હોવાથી તેઓએ તે રિજેક્ટ કર્યું હતું અને તે સમયે બિલ્ડિંગનું ભાડું ઓછું જણાવ્યું હતું. ત્યારબાદ બિલ્ડિંગ ભાડે રાખવાની કામગીરી પીઆઈયુએ આરએનડી મારફત કરી હતી. જે બિલ્ડિંગ રાખવામાં આવ્યું છે તે અંગે
સાહેબ, જે હોસ્ટેલ નક્કી કરવામાં જે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, ખરેખર તો શું છે એમાં?
હોસ્ટેલ માટે આખો કામગીરી પીઆઈયુને સોંપવામાં આવ્યા હતા અને પીઆઈયુ આ જગ્યા ગોતીને પછી આરએનબી દ્વારા આને ભાવ નક્કી કરીને લેટર કર્યા હતા. આ આખો કામગીરી પીઆઈયુને હતા. મેડિકલ કોલેજમાં આમાં મેડિકલ કોલેજને આમાં કાંઈ લેવા દેવા નથી હતા.
સાહેબ, જે બિલ્ડિંગ તમે જ જોવા ગયા હતા તે 1.17માં નક્કી થયું હતું, એ જ બિલ્ડિંગના પાછા 4 લાખ થઈને આવ્યા છે એ રીતે?
ના, જ્યારે હું બિલ્ડિંગ જોવા માટે ગયા હતા ત્યારે ભાવ નક્કી નથી થયા હતા. ત્યારે તો હું રિજેક્ટ કરીને રાખ્યા હતા, કેમ કે બિલ્ડિંગ મને નથી ગમતા હતા.
ત્યારે એણે ભાડું કેટલું કીધું હતું સાહેબ આપને?
શું? ત્યારે ભાવ નથી, કેમ કે હું રિજેક્ટ કરી દીધા તો ભાવ કરવાની કાંઈ મતલબ નથી હતી.
નહીં, એને કંઈક તો ભાવ કીધા હશે ને કે આટલું ભાડું?
ત્યારે આ તો બિલ્ડિંગ જોયા, બિલ્ડિંગ જોઈને મને નથી ગમતા હતા. પછી હું કાંઈ કીધા પણ નહીં કે આ નથી ગમે છે, પણ હું ત્યારે ભાવ કાંઈ નથી નક્કી કર્યા હતા અને હું બીજા બિલ્ડિંગ જોતા હતા. પણ પછી એક લેટર ઉપરથી આવ્યા કે આ કામગીરી આખો પીઆઈયુને સોંપવામાં આવે છે અને પછી પીઆઈયુ બધી કામગીરી કર્યા છે. મેડિકલ કોલેજના આમાં કોઈ રોલ હતા જ નહીં.
આર&બીનો મહિને 4 લાખ ભાડું ચૂકવવાનો અભિપ્રાય આવ્યા બાદ બિલ્ડિંગ ભાડે લેવામાં આવ્યું છે. જોકે અંગત સૂત્રમાંથી પ્રાપ્ત માહિતી મુજબ આ પૂર્વ ડીન એક ડોક્ટર સાથે આ બિલ્ડિંગ જોવા માટે ગયા હતા અને ત્યારે જ રૂપિયા 1,17,000 જેવી રકમ એક માસના ભાડા પેટે નક્કી થઈ હતી, પરંતુ ત્યારબાદ કોઈ અન્ય શખ્સે વચેટિયા જેવી દરમિયાનગીરી કરી ભ્રષ્ટાચાર કરવા માટે આ રકમ સીધી ચાર ગણી કરી દીધી હતી અને હાલ રૂપિયા 3,93,000 જેટલી મારબત રકમ આ જર્જરિત બિલ્ડિંગના ભાડા પેટે ચૂકવાઈ રહી છે. મેડિકલ કોલેજના પૂર્વ ડીને એવી સ્પષ્ટતા કરી રહ્યા છે કે ભાડાની રકમ આરએનબી વિભાગ દ્વારા નક્કી કરવામાં આવી છે. ત્યારે આ બાબતે Porbandar Times દ્વારા આરએનબીના અધિકારી રાણા અને ચૌધરીની મુલાકાત લીધી હતી, જેમાં આરએનબી વિભાગે એવી સ્પષ્ટતા કરી છે કે તેમના દ્વારા ભાડું નક્કી કરવામાં આવતું હોતું નથી, માત્ર વેલ્યુએશન અંગે અભિપ્રાય આપવામાં આવે છે અને તે પણ મહત્તમ રકમનો અભિપ્રાય હોય છે. આ રકમથી નીચેની કોઈ પણ રકમમાં મેડિકલ કોલેજ હોસ્ટેલનું બિલ્ડિંગ ભાડે રાખી શકે છે. હોસ્ટેલના બિલ્ડિંગ અંગે ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે પૂર્વ ડીન સુશીલકુમાર દોષનો ટોપલો આરએનબી વિભાગ પર ઢોળી દેવા માંગતા હોય તેમ જણાવી રહ્યા છે. જોકે આરએનબીના વિભાગે સ્પષ્ટતા કરી દેતા અને દૂધનું દૂધ અને પાણીનું પાણી જેવો ઘાટ સર્જાયો છે. આરએનબી વિભાગ માત્ર પોતાનો અભિપ્રાય આપતું હોય છે, પરંતુ ભાડાની રકમ મેડિકલ કોલેજે જાતે નક્કી કરવાની હોય છે. ત્યારે અહીં સવાલ એ છે કે પૂર્વ ડીને મેડિકલ કોલેજની બોયઝ હોસ્ટેલ માટે જે બિલ્ડિંગ અગાઉ રિજેક્ટ કર્યું હતું તે જ બિલ્ડિંગ એવી કઈ મજબૂરી હતી કે ચાર ગણા ભાડા સાથે રાખવું પડ્યું, તે અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
Nipul Popat, Porbandar Times.
પ્રમાણે આરએનબી નક્કી કરે છે. સ્થળ વિઝિટ લઈને ત્યાંના એરિયા પ્રમાણે, જે બિલ્ડિંગનો એરિયા હોય જમીન એ પ્રમાણે નક્કી કરી આપે એમ. મેક્સિમમ ભાડું જે જંત્રી પ્રમાણે અમે કેલ્ક્યુલેશન કરીએ એ પ્રમાણે થતું હોય એ નક્કી કરી આપે. પછી જ્યારે અમે મેક્સિમમ ભાડું અમે નક્કી કરીએ, પછી બે પાર્ટીએ જે હોય, હવે કેટલું કેટલામાં પોસાય એ પ્રમાણે એ લોકોએ ડિસાઇડ કરવાનું હોય એમ.
એટલે ભાડું જે છે એની એમાઉન્ટ આરએનબી નક્કી કરવાની હોય છે કે જે તે સંસ્થાએ નક્કી કરવાની હોય છે જે ભાડે રાખવાની છે એ?
એ તો જે તે સંસ્થાએ નક્કી કરવાનું હોય. આરએનબી ખાલી કેલ્ક્યુલેશન પ્રમાણે ભાડું જે આવતું હોય એ નક્કી કરી દે એમ.
એટલે આમાં જે આની એમાઉન્ટ આરએનબીએ જંત્રી પ્રમાણે અને નવા ભાવ પ્રમાણે 3,93,000 જેવી મેક્સિમમ કીધી છે.
જંત્રી પ્રમાણે.
હવે કદાચ એની અંદરની રકમ જે હોય, માનો કે 2 લાખ કે 1.5 લાખ કે લાખમાં એમને એ બિલ્ડિંગ મળતું હોય તો સંસ્થા લઈ શકે કે નહીં? ઓછા ભાડે સંસ્થા લઈ શકે કે નહીં?
એ લઈ શકે ને, સંસ્થા નક્કી કરે પાર્ટી સાથે એમ.
રેડી.